રાજકોટમાં ઈ-ધરા કેન્દ્રનું સર્વર ઠપ થયું છે. સર્વર ઠપ થવાની ઘટના સામે આવી છે. વાત કરવામાં આવે તો રાજકોટમાં ઈ-ધરા કેન્દ્રનું સર્વર ઠપ, જેના કારણે સાત બાર અને આઠ અની નકલ માટે ખેડૂતોની હાલાકી પડી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી સર્વર ઠપ થયું છે. માત્ર રાજકોટ જ નહીં, સહિત સમગ્ર ગુજરાતના ઈ-ધરા કેન્દ્રનું સર્વર ઠપ થયું છે. છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતો ઈ-ધરા કેન્દ્રના ધક્કા ખાઈ રહ્યા છે. એ મહત્વનું છે કે પાક ધિરાણ અને બેંકમાં લોન માટે સાત બાર અને આઠની નકલ ફરજિયાત હોય છે, ત્યારે સર્વર ઠપ થતા ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે.
અત્યારે અમે સાત બારના દાખલા કઢાવવા માટે આવ્યા, એટલે સાત બારના દાખલામાં સર્વર છે ને હાવ લો ચાલુ છે, એટલે હાવ ધીમું છે એમ, એટલે નીકળતા નથી જલ્દી. એટલે હવે પછી નીકળશે ત્યારે અમને આપશે એમ. સાત બારની જરૂર પડે આપણે જે જમીનમાં ખેડૂતોને આપે છે ને, હા હા, ત્યાં બધે જરૂર પડે છે આમ તો, પણ જે ખેડૂતને આ બબે હજારની સહાય મળે છે ને નરેન્દ્ર મોદી તરફથી, એ એમાં આપણને મળતી નથી એમ. હા હા, એટલે એ આ બે હપ્તા મળ્યા નથી છેલ્લા. આજે દાખલો કઢાવવા માટે તો અત્યારે પહેલી વખત જ આવ્યો છું.
ત્રણ ચાર દિવસથી પ્રશ્ન છે હાલમાં, પણ અગાઉ જોવામાં આવે તો અવારનવાર ચાલુ કનેક્ટિવિટી વહી જતી હોય છે. આખો આખો દિવસ, બબે દિવસ, ત્રણ ત્રણ દિવસ લગી કનેક્ટિવિટી બંધ રહેતી હોય છે. પારાવાર અમને એડવોકેટો તથા લોકો પ્રજા છે જે એને પારાવાર આવવા જવાની બહુ તકલીફ થતી હોય છે. બહારગામથી ખેડૂતો આવતા હોય છે સાત બાર કઢાવવા માટે, છતાં સાત બાર નથી નીકળતા અને નિરાશ થઈને જવું પડે છે. એના હિસાબે જે પાકની અથવા બેંકની અને બીજી જે સવલતો એમને મળતી હોય છે એમાં સાત બાર ખાસ જરૂરી ભાગ ભજવતા હોય છે, એનાથી તે વંચિત રહે છે. હાલાકીમાં એવું છે, ખેડૂતો બિચારા અભણ હોતા હોય છે. હવે બહારગામથી આવતા હોય છે, કોઈ રિક્ષામાં આવે, ટુ વ્હીલર લઈને આવે અને આવે એટલે અડધો દિવસ એનું કામ ખોટી કરીને આવવું આવવું પડતું હોય છે. અને બીજું કે અહીંયા આવે એટલે થાય કે ભાઈ કનેક્ટિવિટી નથી, અત્યારે કનેક્ટિવિટી ન હોય એટલે પાછું જવું પડે એમને. અને એના જે કાર્ય હોય સાત બારના હિસાબે જે કામ હોય, લગભગ આમ જોવામાં આવે તો સાત બાર મહત્ત્વની ભૂમિકા ભજવતું હોય છે. એટલે સાત બાર ન હોય એટલે એને બધી કામગીરી અટકી જતી હોય છે અહીંયાથી. ખાસ કરીને સરકારે વૈકલ્પિક કાર્યવાહી ઊભી કરવી પડે એ હકીકત છે. આ લોકોનું સર્વર કહેવામાં આવે તો ગાંધીનગર ખાતે છે, પણ જરૂરી હોય તો લોકલ જે જે સેન્ટર આવતા હોય, માનો કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ છે તો રાજકોટ ડિસ્ટ્રિક્ટ પૂરતું અલગ કરવું જોઈએ, બીજું ડિસ્ટ્રિક્ટ આવે તો અલગ કરવું જોઈએ. એવી રીતના ઓલ્ટરનેટિવ કોઈ બી પ્રોસેસ સરકારે કરવી જોઈએ જિલ્લા વાહેની.
રાજકોટની જૂની મામલતદાર કચેરીમાં આવેલ જે સાત બાર અને આઠ બારની જે નકલો કાઢવા માટે છે તે ખેડૂતો છે તે પહોંચતા હોય છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી છે તે સર્વર ડાઉન થવાની જે ઘટનાઓ સામે આવી રહી છે, જેના કારણે ખેડૂતોને છે ઘણી હાલાકી ભોગવવી પડતી હોય છે. આજની જો વાત કરવામાં આવે તો આજે છે તે સર્વર ડાઉન થવાના કારણે છે તો ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે. અને રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના કુલ એકસો બે ગામથી પણ વધારે ગામડાઓ છે જે અહીંથી છે તેની સાત અને આઠ બારની નકલો નીકળતી હોય છે, પરંતુ સર્વર ઠપ થવાના કારણે છે તે ખેડૂતોને ઘણી હાલાકી ભોગવવી પડતી હોય છે. કારણ કે જે સરકારની જે ખેડૂતલક્ષી સહાયતાઓ મળતી હોય છે તેના આધારે એ ખેડૂતોને છે તે સાત બાર અને આઠ બાર છે તે આવશ્યક બની છે, જેના કારણે તેઓ છે એ એ સાત બાર અને આઠ બાર કઢાવવા માટે પહોંચતા હોય છે, પરંતુ સર્વર ડાઉન થવાના કારણે છે તે ખેડૂતોને ધક્કા થતા હોય છે, જેના કારણે ખેડૂતોમાં પણ હાલાકી ભોગવી રહ્યા છે. અને જે જૂની મામલતદાર કચેરી છે તેમાં છેલ્લા ત્રણ દિવસથી છે તે સર્વર ડાઉન થવાની ઘટના સામે આવી હતી. ગઈકાલે છે તે સાવ સર્વર ઠપ થવાની ઘટના સામે આવી હતી, જેના કારણે છે તે ખેડૂતોને હાલાકી ભોગવી ભોગવવી પડે છે. અને જે સરકાર તરફથી જે સહાયતાઓ મળી રહી છે, ખેડૂતોને જે ખેતીલક્ષી સહાયતાઓ મળી રહી છે તેને લઈને છે તે સરકાર તરફથી છે તે સાત બાર અને આઠ બારની જે નકલ છે તે ફરજિયાત બની છે, પરંતુ એ ખેડૂતોને જે આ નકલ માટે જે એ અહીંયા પહોંચી રહ્યા છે, પરંતુ સર્વર ડાઉન થવાના કારણે છે તે કંઈક ના કંઈક ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અને જે છેલ્લા ત્રણ દિવસથી છે તે અહીંનું જે સેન્ટર આવેલું છે ત્યાં સર્વર ડાઉન થવાની અને જે સર્વર છે તે ઠપ થવાની ઘટનાઓ સામે આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.